જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો? તો ચોખા ચારું છું. આપણે લેડીઝને તો કામ ખૂટવાનું જ નથી. એક મૂકીને બીજું ને બીજું મૂકીને ત્રીજું. મસાલા ભરી લીધા, હવે ચોખા ચારીને ભરી ને તેલ દેવાનું છે. જો દિનેશ ઓફિસેથી આવ્યા. શું લઈ આવ્યા દિનેશ?
નાસ્તો.
તમને ખબર છે કે વર્ષા થાકી ગઈ છે ચોખા ચારીને, એટલે લઈ આવ્યા? હે?
મને થોડી ના ખબર કે વર્ષા શું કરે છે. આ તો ઈચ્છા થઈ ગઈ કે આજ સેટરડે છે, ચલો નાસ્તો લેતો જાઉં ફેમિલી માટે, એટલે લેતો આવ્યો.
આ છે કચોરી, સમોસા, મરચાં, મીઠી ચટણી, તીખી ચટણી. તો આવી જા મિત્રો નાસ્તો કરવા. અને હવે બનાવીએ પ્લેટ. તો એમાં કચોરીના કટકા કરી લીધા, એમાં મીઠી ચટણી અને તીખી ચટણી નાખી અને દહીં નાખશું. બની ગઈ ડીશ તૈયાર. નાસ્તો કરી લીધો અને હવે જઈએ છીએ અમે શાકભાજી લેવા માટે કાલુપુર શાક માર્કેટ. તો આ રિલીફ રોડ છે અને જુઓ અત્યારે કેટલો ટ્રાફિક છે. જેમને પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you so much, અને જે લોકો અમારો વ્લોગ જોવે છે તેને પણ thank you so much. હાલો હવે શાકભાજીની ફ્રૂટની ખરીદી કરી લઈએ. તો જઈએ માર્કેટમાં.
તો વર્ષા ફાલસા લીધા છે વિદિશા હાટુ. ટ્રાફિક તો જો કાલુપુરમાં.
શું ભાવ છે ભૈયા? હાલો કેરી લે.
હા, તો મિત્રો, આજે અમે કાલુપુર શાક માર્કેટમાં આવ્યા છે. અત્યારે ફ્રૂટ માર્કેટમાં છે. તો વિદિશા હાટે ફ્રૂટ લઈ રહ્યા છે, કેરી લીધી છે, ફાલસા લીધા છે અને હવે આગળ બીજું ફ્રૂટ જોઈ રહ્યા છે.
જો આ કાલુપુર બજાર છે અને અહીંયા સામેની સાઈડ શાક માર્કેટ.
ટેટી ક્યાં ભાવે?
લીંબુ, વર્ષા લીંબુ લઈ રહી છે.
બહુ મોંઘા થઈ ગયા.
ઉનાળાની સિઝન છે એટલે લીંબુ મોંઘા થઈ ગયા છે ભાઈ.
किलो लाल मिर्च तरबूज 20 का किलो, 20 का किलो, 50 का अढ़ी किलो, 50 का अढ़ी किलो लाल मिर्च
લાલ મિર્ચ તરબૂચ.
20 का किलो, 20 का किलो, 20 का किलो।
શું ભાવ છે?
लाल मिर्च तरबूज 20 का किलो, 20 का किलो, 20 का किलो, 50 का अढ़ी किलो, 50 का अढ़ी किलो लाल मिर्च तरबूज 20 का किलो, 20 का किलो, 20 का किलो।
જો શાક માર્કેટમાં પણ કેટલી અત્યારે ગીર્દી છે. સાંજ પડી ગઈ ને એટલે પબ્લિકને ઓફિસથી આવવાનો ટાઈમ થઈ ગયો હોય ને. જો આ બધી કરિયાણાની માર્કેટ છે. દિનેશ ગયા છે પનીર લેવા. અહીંયા કાલુપુર જ છે દુકાન. અને અમે લીલા નાળિયેરનો હલવો બતાવ્યો હતો ને એની બાજુમાં જ છે. જો અહીંયા મળે છે લીલા નાળિયેરનો હલવો. કે કે માવાવાળાની દુકાન છે ને એની બાજુમાં જ. અલગ અલગ જાતની મીઠાઈ બધું મળે છે.
તો મિત્રો, કે કે માવાવાળાની દુકાન છે. અહીંયા અમે પનીર લેવા આવ્યા છે. જોઈ શકો છો ઘરાકી કેટલી છે. જૂની અને જાણી કાલુપુરની પ્રખ્યાત દુકાન એટલે કે કે માવાવાળાની દુકાન.
બધી કપડાની દુકાન છે. હોલસેલ માર્કેટ છે. ત્યાંથી બહાર નીકળી જઈએ એટલે આવી જાય રિલીફ રોડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.